પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સુરત ખાતે વીડિયો કોન્ફરન્સિંગ દ્વારા જળ સંચય જનભાગીદારી યોજનાનો શુભારંભ કરાવવામાં આવ્યો હતો, જેનું જામનગરમાં કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ સહિત અન્ય મહાનુભાવોએ વર્ચ્યુઅલ માધ્યમથી પ્રસારણ નિહાળ્યું હતું. સાથે જ જામનગર હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે ઉપરોક્ત કાર્યક્રમનું લાઈવ બ્રોડકાસ્ટિંગ કરવામાં આવ્યું હતું.
કેન્દ્ર સરકાર અને સી આર પાટીલ સાહેબે એક મહત્વનો કાર્યક્રમ જળ સંગ્રહ અભિયાન સમગ્ર દેશમાં ઉપાડ્યો છે અને ગુજરાતમાં આ કાર્યક્રમ પૂરજોશથી ચાલી રહ્યો છે અને વધુમાં વધુ પાણી વરસાદનું જમીનમાં ઉતરે એના માટે જુદી જુદી સ્કીમો દ્વારા પ્રવૃત્તિશીલ થઈ રહ્યા છે. ત્યારે આપણા જામનગર જિલ્લામાં પણ આ પ્રવૃત્તિ ખૂબ મોટી સંખ્યામાં થાય, તમે બધા એમાં રસ લ્યો, કારણ કે આ આપણા માટેનો કાર્યક્રમ છે, આપણા ભાવિ માટેનો કાર્યક્રમ છે.